Vadodara શહેરના ભરચક એવા માંડવી વિસ્તારમાં આવેલી જ્વેલર્સની દુકાનમાંથી એક ગઠિયો સોનાની વસ્તુ લઈને ફરાર થઈ જતા સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
વડોદરા શહેરના વાહન વ્યવહાર અને પબ્લિકથી ધમધમતા એવા માંડવી રોડ ઉપર આવેલ ચકાભાઈ જ્વેલર્સના શોરૂમમાં સોનાના દાગીનાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના માંડવી રોડ ઉપર આવેલ ચકાભાઈ જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં ગઠિયો દુકાનમાં ઘૂસ્યો હતો. દુકાનમાં હાજર વ્યક્તિને પ્રેમિકા માટે સોનાનું લવ પેન્ડલ બતાવવા માટે જણાવ્યું હતું. દુકાનદારને સોનાના દાગીના બતાવવાની સાથે વાતચીતમાં ભેરવી આ ઢગે ચાલાકીથી દુકાનદારની નજર ચૂકવી રૂપિયા પંચોતેર હજારની કિંમતની વીંટી ખિસ્સામાં મૂકી ફરાર થઈ ગયો હતો. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા જ્વેલર્સના માલિકે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.